હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણા આજના નવા વિડીયોમાં. તો આજે અમે આવી ગયા છીએ મિત્રો masayakhee foundation trust trade fair બે હજાર પચીસના ચોથા દિવસમાં. તો આજનો આફ્ટરનૂનનો વ્યૂ તમને બતાવું મિત્રો, તો બનેલા રહો આપણા વિડીયોમાં. આ મિત્રો, આ તૈયારી ચાલુ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અમે આવી ગયા છીએ મશાયખી ફાઉન્ડેશન ટ્રસ્ટમાં અને હાલ આફ્ટરનૂનનો વ્યૂ છે એટલે કોઈ પબ્લિક દેખાતી નથી. તો તમને બતાવીએ કે આફ્ટરનૂનમાં વ્યૂ કેવું છે. આ સામે તમે જોઈ શકો છો, આ સ્કૂલ બને છે એન્ડ આ જે તમને દેખાય છે એ સ્ટોલની જગ્યા છે. તો આપણે અંદર જઈએ અને તમને અંદરનો વ્યૂ બતાવીએ. રાત્રે પબ્લિક વધારે હોવાના કારણે વિડીયો નથી બની શકતો, તો આજે અમે આફ્ટરનૂનમાં આવ્યા છીએ અને આફ્ટરનૂનમાં થોડો ઘણો તમને વ્યૂ બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો આ વ્યૂ, બાકી અંદરનો તમને આગળ જઈને બતાવું. તો આ છે મસાયકી ફાઉન્ડેશનની ઓફિસ. મસાયકી ફાઉન્ડેશન જેને આ બધું મતલબ ટ્રેડ ફેર નક્કી કર્યું છે, ટ્રેડ ફેરની જગ્યા માટે નક્કી કર્યું છે, આ એની ઓફિસ છે. અને આ મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટની બુકો મળે છે અહીંયા. જે રીતે આપણે મતલબ ડેરીઓની ડેરીઓના ચોપડા મળે છે, એ રીતે મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી ચોપડા મળે છે, બહુ રિઝનેબલ ભાવમાં મળે છે. તો જે ભાઈઓ હજી સુધી આવ્યા ના હોય અને આવવાના હોય તો એ આ ચોપડા લઈ લે. મલસાબાદની ઓફિસ છે. આ બહારનો વ્યૂઝ છે અને આજે આફ્ટરનૂન છે એટલે પબ્લિક બહુ ઓછી જોવા મળે છે. હાલ પબ્લિક છે જ નહીં સમજો. અને આજે સાંજે કેટલા ભાઈ?
ત્રણસો છત્રીસ રૂપિયા થાય ડઝનના. ત્રણસો છત્રીસ એક ડઝન, બાર પીસ આવે.
ત્રણસો છત્રીસ રૂપિયા એક ડઝનના, બાર પીસના ત્રણસો છત્રીસ રૂપિયા. તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક બહુ છે જ નહીં આજે. અને આજે સાંજે સાડા સાત વાગે મુનવ્વર જમા સાહેબ અને મૌલાના ઉઝેબા વસ્તાનવી સાહેબ આવવાના છે, તો એની તૈયારી ચાલુ છે. એનો પણ વ્યૂ તમને બતાવી નાખું, તમે જોઈ શકો છો. આજે દુકાનો બધી લગભગ ઓફ જ છે, કારણ કે લંચનો ટાઈમ પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, તમને જે હાલ બતાવ્યું એ સ્ટોલની જગ્યા હતી ને હવે આ છે ફૂડ ઝોન. અહીંયા અનેક પ્રકારની ઠંડી ઠંડા પીવાની વસ્તુ મળી જશે તમને. અહીંયા હાલ તો એટલી બધી ગળદી નથી, બાકી રાત્રે બહુ તમને ગળદી જોવા મળશે. આ ફૂડ ઝોન છે અને અલગ અલગ પ્રકારના નાસ્તા, ઠંડુ પીવાનું પાણી બાણી વગેરે તમને મળી જશે. તો તમે જોઈ શકો છો અંદરનો વ્યૂ આવ્યો.
મિત્રો, આ છે ફૂડ ઝોન, તમે જોઈ શકો છો. હાલ આફ્ટરનૂન હોવાના કારણે પબ્લિક ઓછી છે. આ ઠંડાની વસ્તુ મળશે અહીંયા. ફૂડ ઝોન છે, તમે જોઈ શકો છો. બનાસ ડેરી પ્રોડક્ટ સુપ્રસંગે ઓર્ડર લેવામાં આવશે. બાકી બધી દુકાનો હાલમાં ઓફ છે આફ્ટરનૂન હોવાના કારણે. તો અહીંયા તમે આવો, રાત્રે આવો તો વિઝિટ કરી શકો છો તમે. છાશ, બદામ શેક, આઈસ્ક્રીમ, મારામારી રબડી વગેરે મળી જશે. પંદર પાંચ બે હજાર પચીસ, તો આજે masayakhee foundation trust trade fair બે હજાર પચીસમાં મુનવ્વર જમા સાહેબ અને મૌલાના હુઝેફા વસ્તાનવી સાહેબ આવવાના છે. તો એની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તમને એનો વ્યૂઝ બતાવું. તમે જોઈ શકો છો, આ સામે એમની તૈયારી ચાલુ કરી નાખી છે. આજે રાત્રે સાડા સાત વાગે મૌલાના સાહેબ અને મુનવ્વર જમા સાહેબ આવી જશે. તો અહીં આપણી ચેનલમાં લાઈવ થશે, તો જેને પણ જોવું હોય આપણી ચેનલમાં આવી જાય, જોવા જોઈ શકે છે. બાકી તમે જોઈ શકો છો, સામે સ્ટેજ બાંધ્યું છે અને આ છે મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટની જગ્યા. આખી ચોપન વીઘા જમીનમાં masayakhee foundation trust hospital, school, hostel સાથે બધું બનાવવાનું છે. મસાયકી ફાઉન્ડેશન ટ્રસ્ટનો આપણે એક આખો વ્લોગ લઈશું, એમના એક માણસને સાથે રાખીને, કે ભાઈ મસાયકી ફાઉન્ડેશનમાં શું શું થઈ રહ્યું છે, એમાં શું શું કામ થશે, એમાં કેટલેથી કેટલા સુધીની સ્કૂલ રહેશે, હોસ્પિટલમાં કયા કયા જગ્યા, કયા કયા બીએચએમએસ, એમબીબીએસ, કયા કયા સાહેબોની જગ્યાઓ રહેશે, એનો પૂરો બ્લોગ બનાવીશું અને એમના એક માણસને સાથે રાખીને આપણે આખી મસાયકી ફાઉન્ડેશનને એક્સપ્લોર કરીશું. એનો વિડીયો આ ટ્રેડ ફેર પતી જાય એના પછી ઇન્શાલ્લાહ આપણે મૂકીશું. તો જે ભાઈને મસાયકી ફાઉન્ડેશનમાં ખબર ના હોય કે એમાં શું શું કામ થઈ રહ્યું છે, તો એ વિડીયોમાં તમે જોઈ શકશો. તો એ વિડીયો અહીંયા મૌલાના હુઝેફા સાહેબ વસ્તાનવી અને મુનવ્વર જમા સાહેબ આવવાના છે. એનું સ્ટેજ બંધાઈ ગયું છે. તો જે ભાઈને એમનું બયાન સાંભળવું હોય એ રાત્રે સાડા સાત વાગ્યાનો ટાઈમ છે, તો તમે આવી જાઓ. અને જે આવી ના શકે એવું હોય એમના માટે આપણે લાઈવ કરીશું, તો લાઈવ આપણી ચેનલમાં જોઈ શકશો તમે. બાકી આપણી ગાડી આવી ગઈ છે જમકુડી, તમે જોઈ શકો છો. જમકુડીમાં હવે આપણે નીકળીએ. બાકીનો વિડીયો સાંજે આપણે મૂકીશું મૌલાના હુઝેફા સાહેબ વસ્તાનવીનો અને મુનવ્વર જમા સાહેબના બયાન સાથે, તમે જોઈ શકો છો. તો મળીએ મિત્રો હવે આપણે આપણા નવા બ્લોગમાં. જે ભાઈને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય એ કરી નાખે.